સાંજે ની ત્રણ સીધો યોજના પ્રારંભ થાય છે ગૃહ રાજ્ય મંત્રી હજ સંગી સબોધન કરી રહ્યા છે સીધા જઈએ તેની જવાબદારી બી લોકલ પોલીસ સ્ટેશનની છે અને જાગૃત નાગરિકોએ બી આ દિશામાં ખૂબ જ ગંભીરતાપૂર્વક કામ કરવું જોઈએ અનેક એવા કિસ્સાઓ આપણે જોયા છે કે ગુજરાતના નાગરિક તરીકે સુરત શહેરની જેને કે પોસ્ટ હોય તો આપણે ખબર પડે કે કે આ આઈડી પરથી જે ફેક આઈડી છે એના ઉપરથી સુરત શહેરની આ વસ્તુ તૂટી ગઈ સુરત શહેરમાં આ ઘટના બની ગઈ જ્યારે રોડ જોઈએ તો કોઈ ચાઇના ના નીકળે કોઈ બીજા શહેરો ના નીકળે કોઈ બીજા રાજ્ય ના નીકળે પછી એની જયારે ડીપમાં તપાસ કરીએ ત્યારે એનો અંદાજો આવે કે આ બધું પરસેપ્શન મેકિંગ પેમેન્ટ બેઝ પર એક પરસેપ્શન બનાવવા માટે કામગીરી થતી હોય એ પ્રકારની કામગીરી આ બે વિષય એવા છે કે સાયબર ટેરરિઝમ અને સાયબર ફેક પરસેપ્શન મેકિંગ એ આજના સમયમાં સમજવાનો સૌથી મહત્વના મુદ્દાઓ છે નાગરિકોએ પોતપોતાના વિસ્તારની માહિતીઓ જે કોઈ બી એકાઉન્ટ પરથી આવે ને બધી જ માહિતીઓ સાચી હોય એવું નહીં માનવું જોઈએ એને ખરેખર તપાસવી જોઈએ અને તપાસીને જો લાગે કે આ સાચી છે તો જ બીજાને ફોરવર્ડ કરવી કારણ કે ઘણીવાર એવું થાય કે કરનાર વ્યક્તિ કરી જાય અને કરનાર વ્યક્તિ તો અહીંયાના હોય બી નહીં અને આપણે એનો ભોગ બનીને દુનિયાભરમાં ફોરવર્ડ કરીએ અને ભવિષ્યની અંદર એ ખોટી માહિતીઓ ફોરવર્ડ થાય ને એના કારણે કોઈ ઘટના બને તો એ ઘટનાના ગુનેગાર આપણે બી બની શકીએ તેની બી સૌ લોકોએ સમજૂતી હો હંમેશા હોવી જોઈએ આજે બે કિસ્સા આપણે જોયા સાહેબ જ્યારે આપણે તકલીફમાં હોઈએ ને ત્યારે આપણા સગા સંબંધીઓ બી સાથે નથી ઉભા રહેતા ત્યારે શું આ પ્રકારની કંપનીઓ કોઈ કોલ ના માધ્યમથી કોઈ મેસેજ ના માધ્યમથી તમને એક મિનિટ પોતે લેવામાં મહેનત કરવી પડતી હોય તો એ મહેનત છોડીને કોઈ સોશિયલ મીડિયાની ચેનલોના માધ્યમથી રૂપિયાના બે રૂપિયા એક દિવસમાં થઈ જશે સામાન્ય નાગરિકોને સમજાવવા માટે સંજીવની વન પોઇન્ટ ટુ ટુ પોઈન્ટ ટુ અને હવે થ્રી પોઇન્ટ ટુ ગલીએ ગલીએ જઈને પોલીસના માધ્યમથી લોકોને સમજાવવામાં આવે છે કે કે આ પ્રકારની કોઈ બી વાતમાં બહેકાઈ નહીં જવું કોઈ બી પ્રકારની લાલચમાં આવીને ઓટીપી તમારા સોશિયલ મીડિયાના આઈડીસ તમારો જે બીજી કોઈ પર્સનલ માહિતીઓ એ આ પ્રકારની કંપનીઓને નહીં આપવી એના કારણે અટલા આટલા આટલા કિસ્સાઓ બને છે પરંતુ ક્યાંક ને ક્યાંક એક સર્વેના માધ્યમથી અમને જે માહિતી મળી એ માહિતી એકદમ ચોંકાવનારી છે જે લોકો વધારે હોશિયાર હોય છે જે લોકો ભણેલા ગણેલા હોય છે જે સ્ટુડન્ટ એકદમ ટેકનોસેવી હોય છે એ લોકો આ પ્રકારની લાલચમાં વધારે આવી જાય છે શહેરી વિસ્તારની અંદર આ પ્રકારની ઘટનાઓમાં ભોગ બનનાર લોકો વધારે છે જે સો કોલ અગર ગ્રામ્ય વિસ્તારની અંદર કરે તો એ સો કોલના જે સક્સેસ રેશિયો છે એ શહેરી વિસ્તાર કરતાં ઓછા છે એટલા માટે આમાં જરૂરી નથી કે જે વ્યક્તિ ભણેલું નથી એ આનો ભોગ બને છે ભણેલા અને હોશિયાર કરતાં આપણે કહીએ છીએ ને કે સવાયા હોશિયાર જે લોકો હોય એ આનો ભોગ વધુ ઝડપથી બની જાય છે એટલે આ ગંભીરતા पूर्वक સમાજના તમામ તબક્કાના લોકોએ ગંભીરતા पूर्वक આની ઉપર કામગીરી કરવી જોઈએ મારી સુરત શહેર પોલીસ કમિશનર શ્રીને ખાસ વિનંતી છે ગણપતિનો ઉત્સવ ચાલે છે ખૂબ સરસ પ્લે એમના દ્વારા બનાવવામાં આવી છે ટીમ સુરત પોલીસ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ અતિ અદ્ભુત તમે જે એક પ્લે તૈયાર કર્યું છે એને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવું જોઈએ આ ઘટનાઓ આ ઘટનાઓ કોઈ કાલ્પનિક નથી આ ઘટનાઓ સુરત શહેરમાં બી બની છે અને સાચી ઘટનાઓના આધારિત આ બે બે પાંચ પાંચ મિનિટની અંદર લોકો સરળતાથી સમજી શકે તે પ્રકારના પ્લે બનાવવામાં આવ્યા છે સુરત શહેરના સિવિલ હોસ્પિટલના એક દંપતી જેમને આખા જીવન પગાર અને મહેનત સિવાય કઈ નહોતું અને જેમ હમણાં આજે એક દાખલો બતાડવામાં આવ્યો હોય હસબન્ડ વાઈફ જોડે કઈ પ્રકારની ઘટના બની આ પ્રકારની ઘટના બની બે કરોડથી વધારે રૂપિયા એમના આ પ્રકારના ફ્રોડ લોકો લઈ ગયા સાહેબ આખી જિંદગી રાત દિવસ મહેનત કરનાર લોકોની સેવા કરનારે દંપતીને મેં બી એમને કામ કરતા જોયા છે સાહેબ અનેક દિવસો સુધી ઘરની બહાર ના નીકળી ડિજિટલ અરે શું હોઈ શકે ભાઈ હું તો એમ કહું છું કે ખોટા પોલીસની કદાચ સાચા પોલીસ બી તમને બોલાવે તો કેના માટે ધરવું જોઈએ આપણે કર્યું જ નથી જે ગુનો એના માટે ડરવાની જરૂરત જ કેના માટે છે સમાજનો દર રાખીને સમાજમાં કોઈ શું વિચારશે કોઈ શું બોલશે એનો દર રાખીને આપણે આ પ્રકારની વર્ષો વર્ષની જે બચત હોય એ આ પ્રકારના ફ્રોડને ટ્રાન્સફર કરી લઈએ કે કાલે ઊઠીને કોણ શું વિચારશે એ બી એક ખોટી દિશા છે જે વ્યક્તિ સાચો છે